નોટ હોય છે એ પૈસા લેવડ લેવડ. અને કોઈ પણ આપણે લોન લેતા હોય તો લોન પર બી આપણે ચોંટાડવાની હોય છે રૂપિયાની ટિકિટ. આ ટિકિટ રૂપિયાની છે, એની માન્યતા બહુ મોટી છે, બરાબર? આ રેલવેની ટિકિટ છે. પછી આ અંતરદેશી છે. અંતરદેશી ઓળખો છો?
જોયું જ નહીં હોય ને.
અંતરદેશી છે.
જોયું કોઈ દિવસ?
અંતરદેશી જોયો કોઈ દાડો?
પહેલા લખતા હતા, હવે મોબાઈલ આવી ગયા એટલે મેસેજ
અને પહેલા લખતા હતા. હવે છે ને આ મેસેજની સિસ્ટમ થઈ અને મોબાઈલની, એટલે હવે આવી રીતે પેક થઈ જાય.
ભૂલી જવાય, પોસ્ટ બતાવજો હોય તો.
આવી રીતે આ અંતરદેશી પેક થાય અને એડ્રેસ અંદર લખો, અહીં જઈને પાર્ટીની એડ્રેસ લખો એટલે એની પાસે જતો રહે. પાછળ તમારું એડ્રેસ લખવાનું અને નીચે 49 પિનકોડ નંબર લખવાનો.
આવે છે તમારે પત્ર લખવાનો.
આ જે પિનકોડ નંબર છે ને, આ પિન નંબર લખે ને ત્યાં આપણે એનો પિન નંબર લખવાનો. મેથીનો તો કે એમાં પિન નંબર છે કરજણ તાલુકાનો 391240. અને સિહોરનો હે?
તમારું પોસ્ટર કેટલું ચોખ્ખું થઈ ગયું? પોસ્ટર કેટલું ચોખ્ખું થઈ કરાવવાનું તમારે.
હા, તે ચોખ્ખું છે, ધોવાઈ ગયું છે. એ કરાવી દઈશું. 391240 પિનકોડ નંબર છે, જો લખેલો ઉપર લખેલો છે ઉપર એ પિનકોડ નંબર. અને આની નીચે તમારે અહીં તમારા એડ્રેસ નીચે પિનકોડ નંબર લખવાનો. અને જ્યાં તમે